ગુજરાતના રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. આમ તો મોટાભાગે વિધાનસભાની ચૂંટણી હોય તો ક્યાંક ને ક્યાંક આંતરિક વિખવાદ હોય, ક્યાંક ને ક્યાંક લોકોમાં ચર્ચા હોય, પરંતુ પહેલી વખત એવું બન્યું છે કે લોકસભાની ચૂંટણી છે અને ચારેકોર ચર્ચા છે. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા જોડાયા છે. સર, સ્વાગત છે આપનું વાત ગુજરાતીમાં.
નમસ્કાર, નમસ્કાર.
સર, આપણે સમજી શકીએ કે કોઈ સ્થાનિક ચૂંટણી હોય અથવા તો વિધાનસભાની ચૂંટણી હોય તો તેની ભારે ચર્ચા હોય કે, પરંતુ આ પહેલી લોકસભાની ચૂંટણી આપણે કદાચ કહી શકીએ કે એની ગામડાથી લઈને મહાનગર સુધી ચર્ચા છે.
ગુજરાત સહિતના જે હિન્દી પટના, આ તો આપણું અહીં ગઢ જ છે ભારતીય જનતા પાર્ટીનો, પણ હિન્દી બેલ્ટના જેટલા ઉત્તર પ્રદેશ ગણો, મધ્યપ્રદેશ, રાજસ્થાન, એ એવા રાજ્યો છે જ્યાં રામ મંદિરના થવાથી પણ એક રસ જેવું વાતાવરણ હતું. એક રસ એટલે હેલી જેવું. હેલી જે સૌરાષ્ટ્રમાં ચોમાસામાં જો હેલી વરસે ને તો હેલીનો અર્થ એમ છે કે સાત આઠ દિવસ સુધી અનરાધાર પાણી નિરંતર વર્ષા જ કરે.
હમ
તો ભારતીય જનતા પાર્ટીને એમ હતું કે મતની હેલી અહીંયા વર્ષા જ કરવાની છે, અને બીજું એમાં કોઈને સંશય પણ નહોતો.
હમ
એટલે ગુજરાત તો વળી પાછું ગઢ ભારતીય જનતા પાર્ટીનું. નરેન્દ્ર મોદીની રાજકીય કેરિયરનો પ્રારંભ પણ અહીંથી થયેલો, અને આ આખું ભારતીય જનતા પાર્ટીનું તમે એપી સેન્ટર માનવામાં આવ્યું હતું. આજથી દોઢ બે મહિના પહેલાં ધારો કે એવું કર્યું હોત ભારતીય જનતા પાર્ટી, તમે દોઢ બે મહિના પહેલાંની કોઈ પણ ટીવી ચેનલની વિશ્લેષણ જોઈ લ્યો, કોઈની ડિબેટ્સ જોઈ લ્યો, લેખમાળાઓ જોઈ લ્યો, મોટા મોટા વિશ્લેષકોને જે રેટિંગ એજન્સીઓ જોઈ એ લઈ લ્યો, સર્વે જોઈ લ્યો, બધા જ એમ કહેતા હતા કે ચારસો ને પારને દેશની જવા દો, ગુજરાતમાં તો છવ્વીસમાંથી છવ્વીસ બેઠક મળશે. એકમાત્ર ચૈતર વસાવાવાળી બેઠક છે એમાં એમ કે કદાચિત લીડ ઘટે એવું જ માણા કહેતા હતા, કદાચિત લીડ ઘટે, પરંતુ બાકી કોઈએ એવી અપેક્ષા સુદ્ધા નહોતા રાખી દિગ્દિગંતોએ કે ભારતીય જનતા પાર્ટીને કોઈ પણ પ્રકારનો ફેર પડે. આ વાત હતી દોઢ બે મહિના પહેલાંની. હવે જુઓ, પેટ ચોળી અને સૂળ ઊભું કઈ રીતે કરી શકાય અને તળિયાના માણસો કેવા નળિયા સુધી પટકાઈ પડે છે. વિપક્ષો ખોટા કહે છે કે લોકતંત્ર ખતરામાં છે. ખતરામાં નથી, લોકતંત્ર છે ને મજાકિયા ક્ષેત્રમાં આવી ગયું છે, એ રીતે ખતરામાં છે કે એની ગંભીરતા એણે ગુમાવી દીધી છે.
હમ
કે તમે ટિકિટની વેચણી એવી રીતે આ ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના એકમે કરી કે અત્યારે ઓવરઓલ સ્થિતિ આ આખી આખી ચૂંટણી હસી મજાક ને હાસ્યાસ્પદ બની ગઈ. ભાજપ માટે ભલે ટેન્શન હોય, પણ ભાજપથી પીડિત એવો વિપક્ષ, ભારત ભારતીય જનતા પાર્ટીથી દબાયેલો રહેલો સ્પ્રિંગની જેમ એવો અસંતુષ્ટ કાર્યકરોની ફોજ, આ બધાએ અત્યારે આનંદ કરી રહ્યા છે, ભીતરી મોજ મજા કરી રહ્યા છે.
હમ
શું કામ? તમે હાથે કરીને પેટ ચોળીને સૂળ ઊભું કર્યું, જે મેં કીધું ને તળિયાથી નળિયા સુધી આવી ગયા, એમ નળિયાથી આ લોકો તળિયા સુધી આવી ગયા કે કોઈ જાતના માપદંડ ન રાખ્યા.
હમ
સામાન્ય રીતે કેટલી પ્રોસેસ હોય છે કે સ્થાનિક એકમને પૂછવામાં આવે કે કોણ લાયક ઉમેદવાર છે, પછી એક પરફોર્મન્સ રિપોર્ટ હોય છે કે એનો આધારે ખબર પડે કે આ ભાઈનું પરફોર્મન્સ કેવું છે. વળી એક ત્રીજું હોય છે ઇન્ટરનલ સર્વે, ભારતીય જનતા પાર્ટી તરફથી ઇન્ટરનલ સર્વે. એ સર્વેમાંના માપદંડ બધા આપવા હોય છે કે આમાં જાગૃતિ કેટલી છે, એમાં સેન્સ કેટલી છે, લોક સંપર્ક કેવો છે, એનું કાર્યાલય છે કે કેમ, એ માણસ મળતાવડો છે કે નહીં, એ બેદાગ છે કે નહીં, વગેરે વગેરે.
તો એ ઇન્ટરનલ સર્વે થાય, ત્યાર પછી સેન્સ પ્રક્રિયા લેવામાં આવે. એ સેન્સમાં પણ આ જ વાત થતી હોય કે એના રાઇવલ હોય ધારો કે કોઈ, તો એનામાં ને આનામાં તુલના કરવામાં આવે કે રાઇવલને પછાડી શકે છે કે કેમ. ત્યાર પછી પ્રભારી હોય એની પાછી ભલામણ આવે, પ્રભારી પોતે પાછું ચકાસે કે કાચું નથી કપાતું ને. પછી પ્રભારી જે છે એ હાઈકમાન્ડને, એટલે કે એની જે પાર્લામેન્ટરી બોર્ડ છે એને આ બધો સબમિટ કરે રિપોર્ટ, અને એ પાર્લામેન્ટરી બોર્ડ પહેલાં તો બાયફર્કેશન કરીને નક્કી કરે કે આ ત્રણમાંથી એક કે બે માની લો કે આપીએ તો સારું, પછી ફાઇનલ જે ખુદ ગબ્બર હોય એ પછી એમાં સહી કરે. હવે આટલી આઠ નવ દસ જેટલી પ્રોસેસ તમે જેને માનો છો એ પૈકીનું આ વખતે અહીંયા કાંઈ થયું હોય એવું લાગતું નથી, કારણ કે જો થયું હોય તો બદલાવા ન પડે.
હમ
આપણે સ્વયં કંઈ કર્યું નથી, ભારતીય જનતા પાર્ટીએ જ બદલાવા. વડોદરાથી જ્યોતિ બને જ્વાલા, ત્યાંથી આ શરૂ થયું.
હમ
બેનને રંજનબેન ભટ્ટને આપ્યું ને જ્યોતિબેને એનો વિરોધ કર્યો તો ઓન the spot એને સસ્પેન્ડ કર્યા. જો આ પહેલું પગથિયું છે, હું તમને કહું ને, બુસ્કોટનું એક બટન ઊંધું દેવાય ને પછી બધા ઊંધા જ દેવાય, તમારે એ બટનને સુધારી લેવાની જરૂર હતી.
હમ હમ
તો જ્યોતિબેનને સસ્પેન્ડ કરતા પૂર્વે એણે જે ગંભીર આક્ષેપો રંજનબેન ભટ્ટ ઉપર લગાવ્યા હતા એ આક્ષેપોનું તથ્ય કેટલું એ પહેલાં સ્વાભાવિક જ જાણવું જોઈએ કે તમે આક્ષેપ કર્યા એટલે કાઢી ન મૂકો, એ શિસ્તભંગ નથી.
હમ
એણે તમારા પક્ષના હિત માટે થઈને વાત કરી કે તમે જેને આપી રહ્યા છો ટિકિટ એ દાગદાર છે, એને પક્ષ માટે એટલી વફાદારી નથી અથવા તો એની પ્રજા માટે એટલી વફાદારી નથી જેટલી પોતાની જાત માટે વફાદારી રહ્યા છે.
હમ
તો એની વાતમાં તથ્ય છે કે નહીં એ પહેલાં તો સાબિત કરી પછી રંજનબેનની ઉપર એક્શન લેવાની જરૂર હતી, અથવા તો એને સિરપો આપવો જોઈએ કે ધન્ય હો તમને કે અમારા પક્ષને બગડતો તમે બચાવ્યો, અમારી ધ્યાન બહાર જે ગુનો હતો એ તમે અમને ઉજાગર કરો, શાબાશ છે.
હમ
જો તમારે શ્રેષ્ઠ પક્ષ બનવું હોય તો પાર્ટી વિથ the different, એટલે બીજાથી અલગ પ્રકારની પાર્ટી. અત્યારે શું થયું, પાર્ટી વિથ the difference, વિવાદોથી ભરપૂર એવી તમારી પાર્ટી થઈ ચૂકી છે.
હમ
એનું કારણ આ છે. અને અત્યારે એના એ માઠા ફળે ભોગવે છે અને આક્રમણ સંરક્ષણનો શ્રેષ્ઠ પ્રકાર માનવામાં આવે છે, અત્યારે ડિફેન્સમાં આવી ગયું છે અને ચારેકોર ખુલાસા કરતા ફરે છે એવું અત્યારની સિચ્યુએશન છે. અને સૌથી મોટો ભૂકંપ કે જે ભારતીય જનતા પાર્ટીના મૂળ કાર્યકરો છે, મૂળમાં રહેલા, એ લોકોને જે રીતે અવગણવામાં આવ્યા, એ લોકોને પણ હવે ભીતરથી એમ થયું કે હવે જો આ બધી સ્થિતિ એવી થઈ ગઈ છે કે આપણી ઉપર જે ચાબુક ફટકારીને, શિસ્તની ચાબુક ફટકારીને શાંત રાખતા હતા એ લોકો કમજોર પડ્યા છે, એટલે હવે એ લોકો પણ બુદ્ધિપૂર્વક બહાર આવ્યા છે અનાયાસે અંદરખાને.
હમ હમ
એટલે કોંગ્રેસને હવે એમ થયું કે બધાનો સપોર્ટ નહોતો મળવાનો, એકાએક મળવાની તૈયારી થઈ ગઈ. એટલે આજની તારીખે એણે સાત જે ઉમેદવારો છે બાકી એ હજી નથી પીરસ્યા, હજી કોઈને જાહેર નથી કર્યા.
હમ હમ
એનું કારણ મેં કીધું એમ પંદર મહિનાથી પહેલાંનું જુદું અને મહિનાથી પછીનું જુદું છે. પહેલાં કોઈ લેવાલ નહોતો, અત્યારે કોઈ દેવાલ નથી.
હમ
સમજી વિચારીને દાણિકા જેવા, મારી ભાષામાં કહું તો દાણિકા જેવા લોકોને પસંદ કરવાની વાત છે. એટલે ભારતીય જનતા પાર્ટીએ આ ઐતિહાસિક ચૂંટણી, હું તમને એ જ કહેવા માગું છું કે જો જૂના જનસંઘી ભારતીય જનતા પાર્ટીને વરેલા પાયાના કાર્યકરો, માથે ધોળા વાળ થઈ ગયા હોય ત્યાં સુધી કાંઈ માગ્યું ન હોય, એણે પાથરણા પાથરા હોય, એણે બેનર પોસ્ટર લગાવ્યા હોય, પોતાની જમીન જાગીર કે તન મન ધન અમર સમર્પિત કરી દીધું હોય, એવા લોકોને શોધી શોધીને હું તમને એક જ નામ આપીશ જે રાજકોટની જનતા જાણે છે, ગોધુમલ આહે આહુજા.
હમ
હવે એનો પરી ગોધુમલજી તો દેવ થઈ ગયા, પણ એના પરિવારમાંથી એના કોઈ પણ હોય ધારો કે, અને એને એ સેન્સમાં આપ્યું હોત કે તમારા ફાધરે ભારતીય, અત્યારે અમે જે સત્તા સ્થાને છીએ એ તમારા જેવા ફા જે લોકો હતા પરિવાર, એની કુરબાનીને કારણે અમે અત્યારે આઝાદી ભોગવીએ છીએ, એટલે એની કુરબાની એળે નથી જવા દેતા. અને આજે અમારો મોકો આવ્યો છે કે અમે જેને કહીએ તે જીતી જાય એમ છે, અમે કસ્તુરી જેવા થઈ ગયા છે, લોખંડ નડીએ તો એ પણ સોનું થઈ જાય એમ છે, એટલે અમે તમારા પરિવારને આ આપીએ છીએ. એમ કરીને જો સાતે બેઠક ઉપર અથવા તો છવ્વીસે છવ્વીસ બેઠક ઉપર જો એવા લોકોને પસંદ કર્યા હોત તો ઇતિહાસ સર્જાઈ જાત. ભારતીય જનતા પાર્ટી એના મૂળ કાર્યકર્તાને ભૂલતી નથી, બલકે એને સમય આવે જ્યારે પોલિટિકલી એ ટાઈપનો સમય આવે સિનારીઓ, ત્યારે એને શિરમોર બનાવી દે છે. જે લોકો હાસ્યમાં ધકેલાવાનું માનતા હતા એ લોકોને પણ લાગે છે કે ના ના, ભારતીય જનતા પાર્ટીનો આ એક રણનીતિ હતી, આજે જુઓ તક મળી તો અમને એણે મુગટ પહેરાવ્યો છે. જે રીતે આમ જુઓ તો અડવાણીને ભારત રત્ન આપ્યું છે તે રીતે તો આવી સ્થિતિ હતી. અને જો એવું થયું હોત તો તમારી જાણ ખાતર ભાજપનું શિસ્ત જે છે અખંડ હોત, અને અખંડ શિસ્તવાળા ભાજપને હરાવવાની ગુજરાતમાં કોઈની તાકાત નહોતી. પરંતુ પોતે જ એવું રબણ ભમણ કરી નાખ્યું કે અત્યારે કોઈ પણ માણસ જીતી પણ જાય ને કોઈ પણ માણસ ગમે એને હરાવી જાય એવી સ્થિતિનું નિર્માણ સામે ચાલીને ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. આજે સ્થિતિ એવી છે કે જે બેઠક કોંગ્રેસે જાહેર નથી કરી, હવે ત્યાં પડાપડી મંડી થવા. જે લલિતભાઈ કગથરાએ દોઢક મહિના પહેલા લેખિતમાં પક્ષને જણાવ્યું હતું કે મારે ચૂંટણી લડવી નથી, એણે પાછું મીડિયા થ્રુ પ્રેસમાં છપાવવાની સાથે કીધું છે કે જો પક્ષનો હાઈકમાન્ડ મને તક આપે તો હું લડવા તૈયાર છું. પરેશ ધાનાણીએ દોઢ બે મહિના પહેલાં કીધું હતું કે મારે અણવર થવું છે, વરરાજા નહીં, મારે ચૂંટણી લડવી નથી. હવે એને જ્યારે આ સ્થિતિ પલટાઈ ગઈ અને ખબર પડી ગઈ કે અહીંયા પરસોત્તમ રૂપાલાનું કાં તો પત્તું કપાશે, એટલે કે કાં હાઈકમાન્ડ ભારતીય જનતા પાર્ટીનું કાપશે અને કાં પ્રજા કાપશે, બેમાંથી એક નક્કી છે, એવું એને લાગવા માંડ્યું. એટલે હવે એને ગલગલિયા થયા. એણે પણ પાછું લખીને મોકલાવ્યું કે હાઈકમાન્ડ જો મને કહેશે તો હું લડવા તૈયાર છું. ભાઈ, પહેલાં એ હાઈકમાન્ડે જ કીધું હોય ને તમને, તમને કોઈ છગન મગન તો કહે નહીં, તમને તમારા જ હાઈકમાન્ડે કીધું હોય ત્યારે તમે એ હાઈકમાન્ડને કેમ ઉવેખ્યું? ત્યારે તમે ના પાડી, કારણ કે તમને ખબર હતી કે આમાં જાત બચાવો આંદોલન બહુ મહત્ત્વનું છે, આમાં બધું જ જાય એમ છે, ફાળિયું ને ગધેડી બધું જાય એમ છે, એટલે તે દિવસે તમે ના પાડી દીધી. હવે જ્યારે તમને બધાને ખબર પડી કે હવે આમાં કંઈક માલ મલીદો મળે એમ છે, એટલીસ્ટ આપણને સપોર્ટ મળી જાય છે, કોનો કોનો, એક તો કમિટેડ વોટર્સ કોંગ્રેસના છે તેનો, બીજું, જામનગરમાં પણ એક ટિકિટ આપી ખાલી કોંગ્રેસે, એક જે પી મારવરિયા એને લેવા પટેલને ટિકિટ આપી, તો નરેશ પટેલ, ખોડલધામ નરેશ, એણે પાછું કોંગ્રેસનો આભાર માન્યો કે મને કોંગ્રેસનો હું આભાર માનું છું કે એણે જ્યાં અમારી બેઠક વધારે છે ત્યાં એમ કરીને અમારા એટલે કે લેવા પાટીદારને ટિકિટ આપી.
ટિકિટ
ભારતીય જનતા પાર્ટીએ પણ આપી બે લેવાને ને એક કડવાને, તો એનો આભાર માન્યો નથી. એ શું બતાવે છે તમને કહું કે જ્યારે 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 બધાને ખબર પડી કે પક્ષ ભારતીય જનતા પાર્ટીએ એવા સ્ટેપ બધા ભર્યા છે, એક બટન ઊંધું બટા બધા બટન ઊંધા દેવાઈ ગયા છે અને હવે સ્થિતિ થોડીક પલટી ગઈ છે, લોકમાનસે પલટી ગયું છે, એટલે આ બધા મીંડા વળી પાછા અળહિયાની જેમ જેમ બહાર આવવા.